વડોદરા અને આણંદથી જોડતા મહીસાગર નદી પરના ગંભીરા બ્રિજ દુર્ઘટના બાદ રાજ્ય સરકાર એક્શન મોડમાં આવી છે. સમગ્ર ગુજરાતના રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય ધોરીમાર્ગો પરના બ્રિજની વ્યાપક ચકાસણી શરૂ કરવામાં આવી છે. વડોદરા અને આણંદથી જોડતા મહીસાગર નદી પરના ગંભીરા બ્રિજ દુર્ઘટના સર્જાયા બાદ રાજ્ય સરકાર એક્શન મોડમાં આવી છે અને સ્ટેટ તેમજ નેશનલ હાઈવે પરના બ્રિજની તપાસ કરી રિપોર્ટ તૈયાર કરવામાં આવી રહ્યો છે. ત્યારે Navsari જિલ્લામાં રાજ્ય ધોરીમાર્ગો પર આવેલા સિત્તેર જેટલા બ્રિજની તપાસણી માટે છે. ત્યારે Navsari જિલ્લામાં રાજ્ય ધોરીમાર્ગો પર આવેલા સિત્તેર જેટલા બ્રિજની તપાસણી માટે છ ટીમોની રચના કરવામાં આવી છે. આ ટીમો બ્રિજની સ્થિરતા અને સલામતીના વિવિધ પાસાઓની ચકાસણી કરશે. તપાસણી દરમિયાન બ્રિજની સ્ટેબિલિટી, વાઇબ્રેશન, રેલિંગની સ્થિતિ અને એપ્રોચ રોડ પર થયેલા ધોવાણની તપાસ કરવામાં આવશે. આ તમામ બાબતોનો વિગતવાર રિપોર્ટ તૈયાર કરી રાજ્ય સરકારને સુપ્રત કરવામાં આવશે.
વડોદરા રાજ્ય માર્ગ મકાન વિભાગ દ્વારા જે બ્રિજની દુઃખદ ઘટના બનેલી, જે અન્વયે સરકારશ્રી દ્વારા માર્ગ મકાન વિભાગને દરેક અ, બ્રિજોને ઇન્સ્પેક્શન માટે સૂચના આપી, એ અન્વયે Navsari માર્ગ અને મકાન વિભાગ સ્ટેટ તરફથી આજરોજ છ ટીમો બનાવવામાં આવેલી છે. છ ટીમો અલગ અલગ બ્રિજોનું નિરીક્ષણ કરી અત્રેના વિભાગ હસ્તક અઠ્યાવીસ મેજર બ્રિજ અને બેતાલીસ માઇનર બ્રિજનું ઇન્સ્પેક્શન ચાલી રહ્યું છે. ટૂંક સમયમાં પૂર્ણ કરવામાં આવશે અને એનો રિપોર્ટ આપવામાં આવશે. એ એવા કોઈ જર્જરિત બ્રિજની રજૂઆત કોઈ છે નહીં.
Bureau report, N T C News Navsari.